આવતીકાલે અમદાવાદ આવી રહ્યા છે, જે બાદ અલગ અલગ દેશના વડા, બ્યુરોક્રેટ્સ અને અનેક ઉદ્યોગપતિઓ ગુજરાતના મહેમાન બનવાના છે. આવા સમયે તેમની સુરક્ષા જળવાઈ રહે તે ખૂબ જ જરૂરી છે. ત્યારે આજે અમદાવાદ એરપોર્ટ ખાતે રિહર્સલ કરવામાં આવ્યું. અલગ અલગ દેશના વડા જે હોટેલમાં રોકાવાના છે ત્યાંથી એરપોર્ટ સુધી તમામ રૂટ પર સઘન બંદોબસ્ત વચ્ચે રિહર્સલ યોજવામાં આવ્યું હતું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતના પ્રવાસે છે, ત્યારે અહીંયા અત્યારે રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. અત્યારે આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમદાવાદ એરપોર્ટના દ્રશ્યો છે. આવતીકાલે નરેન્દ્ર મોદી જે સાયન્સ સિટી ખાતે પ્રોગ્રામ છે ત્યાં હાજરી આપવાના છે. તો 10 તારીખથી વાઇબ્રન્ટ સમિટની શરૂઆત થઈ રહી છે. દેશ વિદેશના અનેક ઉદ્યોગપતિઓ અહીંયા હાજર રહેવાના છે. અન્ય રાજ્યોના જે મંત્રીઓ અને નેતાઓ છે તે પણ હાજરી આપવાના છે. તેને લઈ અને સઘન સુરક્ષા બંદોબસ્ત જળવાઈ રહે, ખાસ કરીને જે મહાનુભાવો અમદાવાદ એરપોર્ટ ઉપર આવશે અને કઈ રીતે તેની સિક્યુરિટી જળવાશે અને કઈ રીતે બંદોબસ્ત જળવાશે તેને લઈ અને આજે ગ્રાન્ડ રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. આવનારા દિવસોમાં જે નરેન્દ્ર મોદી અને અન્ય જે મહાનુભાવો ગુજરાતની મુલાકાતે આવવાના છે તેને લઈ અને સુરક્ષામાં કોઈ કચાશ ના રહી જાય તેના માટે થઈ અને આ તમામ પ્રકારનું આયોજન હાલ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન કનુ ભરવાડ સાથે કશ્યપ જોશી, GSTV.